હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં જ છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગની શરૂઆત થાય છે ત્રણ વાગ્યાની અને અમારા નમન ત્રણ વાગે ભજીયા ખાવા છે, બરાબર? મારા અઢી વાગ્યાની વાહે લાગે કે મને ભજીયા કર દે, ભજીયા કર દે, ભજીયા કર. મેં કીધું મને નથી હરખું, નથી કરવા, પણ ના, મને કર દે, બટેકાનું એક બટેકાનું ભજીયું કર દે, પણ મને બનાવી દે. તો જો એ તૈયારી કરે છે, જોયું? અને ભજીયા ખાવા હે એટલે એ તૈયારી કરે છે. હમણાં ચાર વાગે એને ટ્યુશન જવાનું હોય એટલે અઢી વાગ્યાની વાહે લાગી હે. તો ચાલો, એને ખાવા છે એટલે કરી તો દેવા પડશે આપણે, બરોબર? તો હવે ભજીયાની તૈયારી કરી લઈએ. પિયર મેથીને એવું તો કાંઈ પડ્યું નથી, પણ બટેકાનું મેથીને એવું તો કાંઈ છે નથી આપણી પાસે, પણ બટેકા પડ્યા છે. તો એક બટેકાની આપણે તો આપણે એક બટેકાનું ભજીયું કરી દઈએ ને, એટલે એના પૂરતું થઈ જાય. મારે કંઈ ખાવું નથી, કેમ કે સાવ મારી તબિયત ખરાબ છે અત્યારે. મારી પોઝિશન તમે જોઈ શકો છો, અવાજે નથી નીકળતો, કાંઈ નહીં, તાવ જ નથી જતો શરીરમાંથી, તો પણ કામ કરવું પડે એવું કામ છે, બરોબર? રજા રખાય એવું બી પોઝિશન નથી કે હું હમણાં રજા રાખી શકું. દવાએ ચાલે છે મારે, તો એ તબિયત સારી નથી થતી. જોઈએ હવે કેમ થાય, બરોબર? તો ચાલો ફટાફટ નમસ્વીને ભજીયા બનાવી આપી દઈએ, કેમ કે હમણાં ટાઈમ થઈ જશે. પછી મળીએ તમને. તો અહીંયા હવે નમો માટે ભજીયા બનાવવાનું ચાલુ છે. આ મેં મેથી તો નહોતી, પણ પાલક હતી ને એ નાખીને આ થોડાક કરી દીધા ગોટા જેવા. ને આમાં આપણે બટેકા નાખ્યા છે, બટેકાની ચિપ્સવાળા બનાવશું. ને અહીંયા એના માટે ચા પણ બની ગઈ છે. ને એ અત્યારે વાસણ ઉટકે. થોડાક બપોરે છોકરા જમ્યા હતા ને એ બાકી હતા, તો એ વાસણ ઉટકવા બેઠી છે. તો ચાલો આપણે એને ફટાફટ બનાવી દઈએ ને નાસ્તો કરાવી ને ટ્યુશન મોકલી દઈએ. અહીંયા નમૂના ભજીયા બની ગયા છે ને નમો ભજીયા લઈને બેસી ગયા છે. તો આપણે નમો માટે બનાવ્યા છે બટેકાના પતરીવાળા ભજીયા. એ પણ એને કેટલા વાગે ખાવા બેઠી? સાડા ત્રણે. જોયું કેવા છે નમો? નમો તમને ટેસ્ટ કરીને હમણાં કહેશે.
એક નંબર.
ચાલો, એક નંબર કહી દીધા નમો. અમારે જેનું અને નમો બે તૈયાર થાય અને હવે ટ્યુશનમાં જાય છે.
સોરી.
ચાર વાગી ગયા. જેનું એ તો હમણાં વેકેશન છે, રજા પાડી હતી.
બે ત્રણ દિવસ.
હા, એટલે આજેથી ચાલુ થઈ ગયા પાછા ને.
હમ.
હમ એનું વેકેશન પડી ગયું છે જેનું. કેટલા દિવસનું?
Twenty
હમ અમારા નમૂને તો હજુ બાકી હે, પરીક્ષા જ નથી આવી, એની પરીક્ષા પૂરી થઈ ગઈ ને.
હમ પછી મારે મહિનો દી ચાલુ થઈ જશે, પછી પાછું વેકેશન.
હમ ચલો, બાય બાય.
Bye bye.
ચાલો, હવે એ લોકો ટ્યુશન જાય છે અને આપણે જાશું છત ઉપર કપડાં લેવા, કેમ કે આજે આપણે બપોરે કપડાં સુકાવ્યા હતા, તો અત્યારે સુકાઈ ગયા હશે એટલે લઈ આવશું. તો ખાનામાંથી મોજડી કાઢશે.
ઊભી ઊભી રે, ઊભી. હા હા, ઊભી જ છું. અરે એમ નહીં, તું ઊભી રે.
આખું ખાનું ભરેલું છે ચપ્પલનું.
અમાર બેનો ફોટો પડાય.
હવે ફોટો પાડવાનું કે
ચપ્પલ ભલે હવે આપણે ક્યાં આખો પાડો, અડધો પાડો.
તો અહીંયા ફોટોશૂટ કરાવવા ઊભા છે, જોયું. તો અત્યારે હવે આપણે સાંજની રસોઈ થઈ ગઈ છે.
સરિતા અને ભાભી ગામડે વયા ગયા.
તો ચાલો હું તમને બતાવું, કેમ કે આજે સાંજના રસોઈમાં આપણે કાંઈ વધારે નથી બનાવ્યું, હળવું હળવું બનાવ્યું છે, બરોબર.
એ સરિતા આવવાની હતી, ક્યારે આવે?
તો ચાલો હું તમને બતાવું.
આ કોનો ટેલિફોન આવ્યો?
તો સરસ મજાની આપણે આ દાળ બનાવી છે. અહીંયા તુવેર દાળ નાખી અને ભાત બનાવી છે. તો તમે જોઈ શકો છો, આજે આપણે દાળ ભાત જ બનાવ્યા છે. તો ચાલો છોકરાઓને જમવાનું આપી દઈએ, કેમ કે આજે છે બુધવાર, એટલે છોકરાઓ ઘરે જમશે. તો ચાલો ફટાફટ જમવાનું આપી દઈશું આપણે.